DNTV, a leading local news channel of Vadodara.
સુરતના ઓલપાડ ટાઉનમાં ટ્રક ચાલકે વળાંક લેતી વખતે મોપેડ ચાલક ધોરણ 12ની વિદ્યાર્થીની અને તેની માતાને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ધોરણ 12ની વિદ્યાર્થીની અને તેની માતા ઈજાગ્રસ્ત થતા બંનેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. હાલ ધોરણ 12ની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે ધોરણ 12 કોમર્સની વિદ્યાર્થીની પરીક્ષા આપવા તેની માતા સાથે મોપેડ ઉપર જઈ રહી હતી. તે વખતે ઓલપાડ ટાઉન બજાર પોલીસ ચોકી સામે ટ્રક ચાલકે મોપેડને અડફેટમાં લેતા ધોરણ 12ની વિદ્યાર્થીની લીઝી પટેલ તથા તેની માતાને ઈજા પહોંચી હતી. બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ઓલપાડ ટાઉનમાં થયેલા અકસ્માતની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. ટ્રક ચાલકે વળાંક લેતા અકસ્માત સર્જાયો હતો, ત્યારે ઈજાગ્રસ્ત બંનેને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
હે? ના, સમીરને વિડીયો મોકલું છું ને સમીરભાઈને.